તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણા એક નવા વ્લોગમાં. તો બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ મોર્નિંગ, જય મેકાહર દાદા. કેમ કે આજે આપણે જવાનું છે દરિયા વચ્ચે બહેલો આવેલો છે અમારા ગામમાં, તો આપણે જવાનું છે ના, અને મકવાણા પરિવારના મેકાહર દાદા છે. તો આજનો પ્રોગ્રામ આપણે ના જવાનો છે દરિયા વચ્ચે મેકાહર દાદા, મતલબ કે બહેલા જવાનું છે આપણે. અને અમારા અહીં બહેલા તરીકે જ ઓળખાય અને માથે છે મેકાહર દાદા બહેલા અને મકવાણા પરિવારના છે. તો આપણે ના દર્શન કરવા જવાનું છે. અને આમેથી ઘણા યુટ્યુબર એના જઈ આવેલા છે, જો કે આપણે એને પૂછી લેવું પછી પોસ્ટર તમને બતાવીશું. જો એ આ પાડશે ને એવું કરશે તો આપણે એને પોસ્ટર બતાવીશું. તો પેલું પોસ્ટર તો આપણે રાજાપરાવાળા નટરાજભાઈનું જ બનાવેલું હતું, એને એનો જ પોતાનો બ્લોગ લઈને ગયેલા હતા, કેમ કે એ પણ મકવાણા છે એટલે એ પણ એના વિડીયો બનાવેલા. મેં કહા દાદા તે દી હવાનો હતો એટલે ઈવડે એ તે દિવસે એને પોતાનો બ્લોગ બનાવેલો હતો. અને આજ જવાનું છે આપણે, અને એક બીજા યુટ્યુબર છે એને મેથળાથી બનાવેલો હતો. તો એ બધા બંનેને આપણે પૂછી દઉં કે ભાઈ તમારું પોસ્ટર અમે ચડાવીએ કે ના ચડાવીએ આપણી ચેનલમાં, તો આપણે એનું પોસ્ટર ચડાવીશું. તો આપણા બ્લોગમાં એટલે કંઈ બેઠા રહેજો, જોવાની મજા આવશે. અને ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો તો બ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની બહુ એટલે બહુ મજા આવશે. કેમ કે દરિયા વચ્ચે જ આવવાનું છે, આપણને અત્યારે ખબર નથી કે દરિયો ભર્યો કે ખાલી છે. અને હા, કે બીજી વાત કે તમે કદાચ ને જો આપણો વ્લોગ ના ફરવા કે આટો મારવા જાઓ તો ફરજિયાત છે કે ગમે કોઈક મોટા વડીલને પહેલાં પૂછી લેવું, કેમ કે ના હે દરિયા વચ્ચે છે એટલે ફરતું પાણી આવી જાય, બરોબર? એટલે ના માથે ગયા પછી પાણી આવી જાય પછી આખી રાત કે આખો દિવસ રોકાવું પડે. જે પ્રમાણે દરિયો જે રીતે ભરાતો એ રીતે પછી ના રોકાવું પડે. તો ફરજિયાત છે કે ગમે એને પૂછીને જવું મોટા વડીલને કે ભાઈ દરિયો ક્યારે ભરાય, શું છે કેમ નહીં. તો આ જરાક ધ્યાન રાખીને આવવું. તો આપણે તો જો કે ઓલરેડી બે ત્રણ જણા ગયેલા છે, આપણે એને ફોન કર્યો છે કે ભાઈ જવાય એવું છે તો આપણે જવાનું છે. અને આપણી હારે આવે છે અમિતભાઈ, તો આપણે અમિતભાઈને લેવા જવાના છે. તો હાલો તો આપણા બ્લોગમાં એટલે બેઠા રહેજો, આપણે અમિતભાઈને લઈને વેતા જઈ મેકાહર દાદાએ મધોવે.
તો ફાઇનલી તો આપણે પૂગી જશી મધુવન મેઘાર દાદા. ને આવી રીતે છે કાંઈક અત્યારે લુક અહીંયા. અને આપણે યારે છે ભાવેશભાઈ ને અમિતભાઈ અને આપણે આ કાકા હે તો, અને ઓલા બધા તો આવે છે હવે. હાલો તો આપણે જાવી દર્શન કરવા. એક નંબર વ્યૂ આવે જવો જી. અને આમાં અહીંયા આવા દરિયા કાંઠે રખડવા આવીને નકરો આનંદ જ આવે, વાત જ ન કરો, મજા એવી આવે કે ન પૂછો વાત. કેમ કે કુદરતી વાતાવરણ અને દરિયાની વાતાવરણ કોને ન મજા આવે? જો તો ખરા તમે આમ એકવાર આમ કેવું આમ જોરદાર લુક આવે આમ. જો તો ખરા. અને અહીંથી જે આ કેડી બનાવેલી અને આમાં બધે પાણી ભર્યું હોય, અહીં લગન પાણી આવી જાય. એ પછી અહીંથી આમ ન વટાય એટલે પછી નહીં જવાનું. તો જો આપણે અત્યારે પૂગી જશે તો દરિયો ખાલી છે. અને હાલો તો આપણે જાવી હવે આ કેડીએ કેડીએ. અને અહીંયા હાલવામાં ફરજિયાત પાણી હોય કે ન હોય ધ્યાન રાખવાનું, કેડી સિવાય ત્યાં હાલવા નહીં જવાનું, કેમ કે નકર આમાં પછી ઓલાની ઘડે પાણી હોય તો આપણે ભૂલા પડી જઈએ, એટલે બધું ધ્યાન રાખીને આપણે જવું પડે. હાલો તો જાવી અને ઠેઠ લગન આપણે વ્લોગમાં બેઠા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો આવી રીતે છે કાંઈ સિમેન્ટથી બનાવેલું. અને ઓલા આપણને તો ઓલા ભાઈ મચ્છી મારે છે, દેખાતા હોય તો તમને. હાલો તો આપણે એક મસ્તીની હવે ક્લિપ ઉતારી લઈએ, કેમ કે જોરદાર ઉતરે એટલે ઉતારવી તો પડે. હાલો તો ઉતારી લઈએ એક મસ્તી. અને સામે તમને દેખાતી હોય તો જૂના જમાનાની આપણે કહેવાય ને કે પેલા ઓલા કવા ગાળવા કવા ગાળવા આવતા ને એવડે લોકો સરખી વાપરતા, ખબર? એ સરખી મૂકેલે, કેમ કે હેઠે માલ ઉપર લઈ જવામાં કાંઈ એટલું બધું કાંઈ હોય નહીં, કે આપણે કાંઈ એવા માણસો તો છે નહીં હવે કે માથે રેટ માલ ઉપાડીને લઈ જાય. તો માલ સામાન લઈ જવા માટે સ્પેશિયલ સરખી મૂકેલી છે. જોરદાર, એક નંબર, કાંઈ ન ઘટે એવી બધી વ્યવસ્થા છે. અને માથે છે આપણે આમ તો માથે આપણે જઈને જોઈ પછી જ ખબર પડશે, તાર લગન આપણને ખબર નહીં હોય, કેમ કે આપણે આ વચ્ચેની એકથી બે વાર જ આવ્યા, જાજી વાર આપણે ક્યારે કરવા આવ્યા નથી. હાલો તો જાવી. અને ઓલા બધા ફોટા શૂટ કરે છે, ફોટા પાડવાની શરૂઆત કરી. હાલો તો જેમ બને એમ પાસે જતા રહીએ, એમ તમને બતાવતા હતા. તો બ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો. આગળ ફોન કરીને સરખી શરૂ કરી અમને લઈ લે
પેલા એ ટેસ્ટિંગ કરે છે.
એવું થાય. મજા આવી જાય તો લીપ શરૂ કરી દેતા.
હા, એકદમ મજા આવી જાય.
લીપ ગોઠવે એટલે કોને ન મજા આવે?
ટેસ્ટિંગ તો કરે છે, હાલ તો થાય તો માગડે લીધું થાય.
તો જો અહીંયા છે, અહીંયા જો સરખી છે. અહીંથી આપણને માથે લઈ લે તો આપણને કેવી મજા આવી જાય. હાલવું ન પડે કા બાબા?
હા,
સામે હે દાદરો ને એવું, મતલબ કે બગીચા ને એવું બનાવેલું. આપણે નાઠે જવાનું છે કે હાલી, અને આમાં પાણકાનું બધાનું ધ્યાન રાખવાનું, કેમ કે નકર તો વાગી જાય.
આને અડાડી દીધું બધું.
વગાડી દીધું જો, આને વગાડી દીધું જો, આને વાગી ગયો તો જો. તો આવી રીતે છે. તો તમે આવો તો તમે ધ્યાન રાખજો ભાઈ, હાલો અને બધી રીતે, કેમ કે તમે તો હા અજાણ્યા છો, તમે તો કારે દરિયો ભાળ્યો ન હોય પાછો. બહુ જોરદાર મજા આવે એવું ફરવા લાયક સ્થળ કહેવાય ને તો અહીંયા મેકાર દાદા. જો આમ મોટા મોટા પથ્થર ને એટલે અહીંયા એરું છે, આમ જો એરું અહીં. ના ના એટલે પૂઠું છે, મેં કીધું એરું છે, મને એમ થયું એરું છે. હાલો તો જાવી માથે ટેટ લગન મજા આવે એવું છે અને નકરો આનંદ જ આવે અહીંયા આવ્યા પછી. આમ મોજ કરો એટલે મોજ જ આવે. અને જો તમે આમ એમાં પાછું ચોમાસાની લીલોતરી એવી ને લુક કામ જોવો તો ખરા તમે આમ એકવાર વાતાવરણ તો ચેક કરો કેવું જોરદાર છે. અહીંયા આપણે દુકાન બનાવવાની છે. જો આપણે દુકાનનો પ્લાન બેહાડેલો છે, પણ આ માથે છે ને કાંઈ ફિટિંગ નથી થતું એટલે આપણે બંધ રાખ્યું છે. અને આમાં શું કહેવાય ઓલા કરસલા ને એવું બધું તો આમ જોવો તો ખરા દોડે આમાં બધા આપણે જોઈએ. હમણાં બતાવું જો. તો જો આપણે આવ્યા છીએ અહીં વીજળી બારી જોવા. આ કહેવાય વીજળી બારું. કહેવાય છે કે અહીંયા પહેલાના જમાનામાં અહીંથી વીજળી પડી એટલે આખા ભેંલાની હોપટ નીકળી ગઈ. તો વિચાર તો કરો, આવડો મોટો પથ્થર ભાંગી નીકળી જાય એટલે તો કેવું પડે ને વીજળીને તો કેટલી તાકાત હશે એને.
આમે કોઈક ભાઈ હતો મંદિર માથે ચડીને આપણો વિડીયો ઉતારે. જો તમને દેખાતે સામે પેલા અહીંયા જરા જો જરા. હાલો તો હવે આપણે જઈ ભેં લઈને માથે દર્શન કરવા, એમ કે ઈ કઈ જગ્યાએ આપણી વાટે છે. હાલો તો દર્શન કરવા જઈ. પેલું પગથિયું આપણે પેલા પગથિયાથી શરૂઆત કરી છે. જવો દી વાહે તો જવો તમે, આમ કેમ લાગે જોરદાર ડેક. આમ જોવો તો ખરા, વ્યૂ તો જોવો એકવાર તમે, આમ કાંઈ નો ઘટે હો. અને જો અહીંથી હવે આ દરિયો ભરાવાનું શરૂ થઈ ગયો છે અને દરિયો કાંઠે ન આવે પેલા આપણે હેઠે ઉતરવું તો. જો અહીંયા આ બધા માથે આપણા દોસ્તારો છે જ. આવી રીતે છે કંઈક મંદિર અહીંયા મેકાહર દાદાનું. જોવો જી જોરદાર હો, કાંઈ ન ઘટે. અને એમાં અત્યારે ચોમાસાની સિઝનમાં આવીએ એટલે તો વાતાવરણમાં કાંઈ ન ઘટે. જોવો જી આમ ચારે બાજુ લીલોતરી. જો તો અહીંયા કહેતા હતા ને આપણે કે સરખી ગોઠવેલે સરખી ગોઠવેલે, તો અહીંયા સરખી છે. માલ સામાન લાવે હેઠે ને ઉપર લઈ જાય. અહીંથી આવી રીતે કંઈક છે. જવો તી. હાલો તો આપણે હવે દર્શન કરી આવીએ, પછી મળીએ. તો જો આવી રીતે છે કંઈક મંદિર અહીંયા, તો બધા દર્શન કરી લો. ને આવી રીતે છે કંઈક પહેલો, એટલે મતલબ કે અહીંયાનું પોસ્ટર બનાવેલું. અને અહીંયા હે આ પાણીનો ટાંકો છે અને આમાં વરસાદનું પાણી રાખે. અને અહીં રે મંદિરે. હાલો તો હવે બાકી દઈએ પાછા કે દર્શન બર્શન કરી લીધા. અને આને જતો અમારે હેઠું ઉતરતા બળ પડે હતો. આવી જગ્યા આવીને એટલે બહુ મજા આવે ફરવાની. કેમ કે આપણે તો વાડીમાંથી વાડીમાંથી નવી રાત ન રહી. જો કે આ આપણે હાવ વાડી વિસ્તારમાં છે એટલે કાંઠે છે એટલે વાંધો નહીં. તો આવીને આવી રીતે છે કંઈક આપણે. અને તમે નક્કી જરૂરથી આ ભેંલે વિઝિટ કરવા આવજો, આંટો મારવા આવજો, દર્શન કરવા આવજો, બહુ મજા આવે એવું છે. પણ આવજો, પણ મેં કીધું એમ કે પહેલાં હે ને કોઈક ગમી વડીલને પૂછી લેજો ભાઈ દરિયાનો શું ટાઈમ છે, શું છે શું નહીં, ક્યારે વીર થાય ક્યારે ખાલી થાય, એ ફરજિયાત પૂછીને આવવું, નકર ફસાઈ જાઓ તમે. તો કેમ પણ મજા આવી ગઈ એટલે બહુ મજા આવી ગઈ. હાલો તો હવે પાછા હાવ નીચે ઉતરી ગયા છીએ. જો તો હવે ભાગી જાવી ઘેરે. અને આ બધા વી જાય આગળ આગળ હતા, આપણે એક જ પાછળ રહી ગયા, કેમ કે તમારા માટે બ્લોગ બનાવી એટલે પાછળ હતા. એ બધા મર મર વી જશે, આપણે એક જ પાસે રહેલા છે. અને આમ તો જો વાતાવરણ તો જોવો એકવાર, અહીંયા આમ કેમેરો લઈને આવે તો ભૂકા કાઢી નાખે જોરદાર એવું. તો નક્કી એટલે નક્કી જરૂરથી જરૂર વિઝિટ કરજો તમે. તો ફાઇનલી જો આપણે મેઘાર દાદા તો ઘેરે વી આવ્યા છીએ. ઘેરે તો નથી પૂગ્યા હજી, પણ અડધે પૂગ્યા છીએ, કેમ કે વરસાદ જોવો તો ખરા, વરસાદ શરૂ થઈ ગયો હતા. જો અહીં પાણી દેખાય તમને, જો કઈ દુકાને આપણે રખડતા રખડતા પછી એટલે અત્યારે આપણે ઘેરે પૂગ્યા છીએ અને વરસાદ ત્યાં શરૂ થઈ ગયો. અને આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરવાનો છે. અને આશા કરી કે આજનો આપણો આ બ્લોગ તમને ગમ્યો હોય, અને જો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા બ્લોગને જરાક લાઇક મારી દેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય અને જય મસ્તરામ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.
A few moments later.
એ રીતે હતી. હે એ
એટલે તમે.
ઉભો રહેતો, આ બાજુ લુક આવે ને પછી.